આપણે જાણીએ છીએ કે કર્ણને જન્મતાની સાથે કવચ અને કુંડળ પ્રાપ્ત થયેલા હતા અને જ્યાં સુધી એની પાસે કવચ અને કુંડળ હોય ત્યાં સુધી કોઈ પણ શત્રુ એને મારી શકે નહીં. તો આજનો પ્રશ્ન એ છે કે જ્યારે ઇન્દ્રદેવ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને એની પાસે કવચ અને કુંડળ માગવા માટે આવ્યા, તો કર્ણ જાણતા હતા કે આ બ્રાહ્મણ દેવ નથી, આ તો સ્વયં ઇન્દ્રદેવ છે? તો આ પ્રશ્નનો જવાબ છે જી હા, કર્ણ જાણતા હતા કે સ્વયં ઇન્દ્રદેવ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરીને એની પાસે કવચ અને કુંડળ માગવા માટે આવ્યા છે. કારણ કે આગલી રાતે જ્યારે તેઓ સૂતા હતા ત્યારે એના સપનાની અંદર એના પિતા એટલે કે સૂર્યનારાયણ ભગવાને આવીને એને ચેતવણી આપેલી કે આવતીકાલે સવારે તારી સાથે આવું થવાનું છે, પણ પોતાના વ્રતનો ભંગ ન થાય, પોતાનું વ્રત તૂટે નહીં એટલા માટે પોતાના પ્રાણોની પણ ચિંતા કર્યા વગર પોતાના કવચ અને કુંડળ ઇન્દ્રદેવને સમર્પિત કરી દીધા. જય શ્રી કૃષ્ણ.